વડોદરા શહેરમાં ચોરીઓ કરતી સિકલીગર ગેંગ સામે ગુત્સીટોકનો ગુનો નોંધાયો હતો જેમાં જોગિન્દરસિંહ સહિત

આ પૈકીના ત્રણ જેલમાં છે અલબત્ત દસ જણાની ધરપકડ કરવામાં આવી છે ઝોન પન્નામુએ આ અંગે જણાવ્યું કે સિકલીગર ગેંગ છેલ્લા ઓગણીસ વર્ષથી સક્રિય છે છેલ્લા દસ વર્ષનો ક્રિમિનલ રેકોર્ડ ટ્રેક કરવામાં આવ્યો છે સૂત્રધાર જોગિન્દર સિંઘ ઉર્ફે કબીરસિંહ સિકલીગરની ટોળકીએ રાજ્યભરમાં બસો ત્રેસઠ ગુનાઓને અંજામ આપ્યો છે જેમાં ઘરફોડ ચોરીઓ ચેઇન સ્નેચિંગ હત્યા અને હત્યાની કોશિશના બનાવો સામેલ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ટોળકીના પ્રત્યેક આરોપીનો ભૂતકાળ ગુનાહિત છે જે દરેકની એવી છે છે કે જેઓ જામીન ઉપર પછી ફરી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે એક બેઠક યોજીને સિકલીગર ગેંગનો ક્રિમિનલ રેકોર્ડ ચેક કરાવ્યો હતો જે આધારે સૂત્રધાર જોગિન્દ્રસિંહ સહિત સત્તર સાગરિતો સામેટોક કાયદા હેઠળ ગુનો નોંધાયો છે પોલીસ સ્ટેશન લેવલ ઉપર ટીમો બનાવી આ પૈકીના દસ આરોપીઓની ધરપકડ કરી હતી બાકીના સાત પૈકીના ત્રણ જેલમાં જ અને બીજા ચારની શોધખોળ હજુ પણ ચાલુ છે વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ધરપોડ ચોરી કરતી હતી સાથોસાથ જે છે તે સંબંધી ગંભીર ગુના આચરેલા હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે સુખિન્દરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષ એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય એની સાથે એના સત્તર સભ્યો છે અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને સાથે રહીને પણ એ લોકો કુલ બસો ત્રેસઠ ગુના થયેલા છે છેલ્લા દસ વર્ષમાં અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી

પોલીસ ક્રિયા છેને રિજર્તતી રહેશે તેના આ અકી કાઈંગનો ઇતિહાસ બધા રેકોર્ડ કપાતી અને પછી ત્યારબાદ ક્રાઈમ બ્રાન્ચમાં આ ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાબત દાખલ કરેલી છે તેના કપાત કેના અધિકારી છે એસીપી એસી છે છે હાલમાં એ ગબત ચાલી રહી છે જરા જરૂરને સક્કરવામાં આવેના છે આ ગુનો ઉચિતક 2015 ની કલમ 3 1